Surat જિલ્લાના માંડવી તાલુકા ખાતે એક બળજબરીથી ધર્માંતરણની એક ઘટના થોડા સમય પહેલા આવી હતી. બીમાર પતિનો ઈલાજ કરવા દવાખાને ગયેલા મહિલાને લગ્નની લાલચ આપી બહેલાવી ફોસલાવી શારીરિક શોષણ કરવામાં આવ્યું અને આખરે ડોક્ટરે પોત પ્રકાશ્યું અને પોતાના પિતા સાથે મળી લગ્ન કરવા હોય તો ખ્રિસ્તી ધર્મ અપનાવવો પડશે કહી બળજબરીથી ધર્મ પરિવર્તન કરાવ્યું. ત્યાર પછી પણ લગ્ન નહીં કરી આખો પરિવાર ધર્મ પરિવર્તન કરશે તો જ આ લગ્ન વાત કરવાની વાત કરી અને મહિલાએ આખરે ડોક્ટર વિરુદ્ધ પોલીસમાં દુષ્કર્મ અને બળજબરી ધર્મ પરિવર્તન કરવાની ફરિયાદ નોંધાવી. પોલીસે આરોપી ડોક્ટર એવા અંકિત ચૌધરી અને તેના પિતા રામજી ચૌધરીની ધરપકડ કરી લીધી છે અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આ રામજી ચૌધરી માંડવી તાલુકાના પીપલવાડા ગામની સરકારી શાળામાં પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવે છે અને એક ખ્રિસ્તી ધર્મના પ્રચાર માટે એક the pray for ever lasting life trust પણ ચલાવી રહ્યો છે.
ગત તારીખ સોળ પાંચ બે હજાર પચીસના રોજ માંડવી પોલીસ સ્ટેશનની અંદર બીએનએસ કલમ six nine three five oblique three મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો. એ ગુનાની હકીકત એવી હતી કે આ કામના ફરિયાદી બેન છે, એમને આ કામના આરોપી અંકિત રામજીભાઈ ચૌધરી દ્વારા લગ્નની લાલચ આપી તેમની સાથે તેમનું શારીરિક શોષણ કરી અને તેમનું ધર્મ પરિવર્તન કરાવેલ એ બાબતની ફરિયાદ હતી. એ અંગે પ્રથમ બીએનએસની કલમ તળે ગુનો દાખલ કરવામાં આવ્યો અને ત્યારબાદ ધર્મ પરિવર્તન અંગેની હકીકતમાં તથ્ય જણાતા gujarat ધર્મ સ્વાતંત્ર્ય અધિનિયમ બે હજાર ત્રણ તથા સુધારા અધિનિયમ બે હજાર એકવીસની કલમોનો ઉમેરો કરેલો અને તપાસ કરવામાં આવેલી. અને એ તપાસ દરમિયાન હકીકતમાં તથ્ય જણાતા આ કામના મુખ્ય આરોપી અંકિત રામજીભાઈ ચૌધરી ઉપરાંત એમના પિતા રામજીભાઈ દુબળભાઈ ચૌધરી કે જેઓ પીપલવાડા ગામની અંદર પ્રિન્સિપાલ તરીકે નોકરી કરે છે અને પ્રાથમિક શાળામાં પોતે સરકારી શિક્ષક છે, એ અંગેની હકીકત જણાયેલી અને આ ધર્મ પરિવર્તનમાં તેમણે મદદગારી કરેલ હોવાનું માલુમ પડતા તેમની અટક કરવામાં આવેલી, પાંચ દિવસ રિમાન્ડ લેવામાં આવેલા.
પાસ્ટર રામજીભાઈ ચૌધરીના પાંચ દિવસના રિમાન્ડ દરમિયાન અનેક ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. ધર્માંતરણ માટે તેઓ મહિલાને ખાસ ટાર્ગેટ બનાવતા હતા અને વિસ્તારમાં ગરીબ આદિવાસીઓને કોઈ તકલીફ હોય તો પુત્ર ડોક્ટર અંકિત ચૌધરીના ક્લિનિક પર મોકલી ત્યાંથી દવા અપાવી કોઈ ચમત્કાર થયો હોય એવી અનુભૂતિ કરાવતા. ખાસ કરીને ખ્રિસ્તીઓનો કોઈ તહેવાર હોય તે સમયે મહિલાઓ પ્રે કરવાના બહાને ભેગી કરવામાં આવતી હતી અને તહેવારની ઉજવણી નદી કિનારે અથવા ડેમના કિનારે કરવામાં આવતી હતી. તપાસ દરમિયાન આ ટ્રસ્ટમાં અનેક લોકો જોડાયેલા હોય ત્યારે વધુ બે પસ્તરની સંડોવણી જનતા બંનેની ધરપકડ કરવામાં આવી છે. બંને પૈકી એક ડેડિયાપાડા તાલુકામાં શિક્ષક તરીકે ફરજ બજાવી રહ્યો છે, જ્યારે એક માંડવી તાલુકાના લુહારવડ ગામે ખેડૂત હોવાનું સામે આવ્યું છે.
હાલ પોલીસ સમગ્ર મુદ્દે ગંભીરતાથી તપાસ કરી રહી છે અને આ ટોળકીએ કેટલા લોકોનું અત્યાર સુધી ધર્માંતરણ કરાવ્યું છે, તે હજુ કેટલા લોકો સામે સંડોવાયેલા છે તેની ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે.
એ ઉપરાંત આ તપાસ દરમિયાન અન્ય આરોપીઓની સંડોવણી જણાતા અન્ય બે આરોપી ગુરજીભાઈ કોટિયાભાઈ વસાવા રહે ડેડિયાપાડા અને તેઓ પણ પ્રાથમિક શાળામાં શિક્ષક છે, અને એ ઉપરાંત નવીનભાઈ ચુનીલાલ ચૌધરી જે માંડવી તાલુકાના વતની છે અને એ પણ ધર્મ પરિવર્તનની અંદર ઇન્વોલ્વમેન્ટ એમનું જણાતા આ બંને આરોપીઓ છે એમને સત્તર બાર બે હજાર પચીસના રોજ એરેસ્ટ કરી દિન ત્રણના રિમાન્ડ લેવામાં આવેલા છે. હાલ આ બંને આરોપીઓ પોલીસ કસ્ટડીમાં છે અને એમની વિગતવારની પૂછપરછ ચાલુ છે.
R N news Mandvi.